વાત કર.
દર્શન હમીતા કરજો તો અંદર બધું ભજવાન ના કરતા, પેલા પોણી નું તો હમું તો ભજવાન ના કરતા.
હા હા.
હેડો.
એટલે
લે, શું કરો લે? એ આ હું દોડમ દોડ કરવાનું, આ પડશે પડશે તો ભાગી દો. હા, તું તમારા બાપુ તો હોય હોય આવશે આ ઉપાડો લઈને. મનથી બેસી રમો.
અમારી ગાડી
એ તમને એક ફેર સમજાય નહીં લે, આવું કરો.
ગીત ગાઈએ.
તે ગીત કરો છે ગાવાનું, બોલવાની આવું કરો તો ને જગ્યા.
ના.
શાંતિ બેહી રહો.
તરસ લાગી લે. અરે પેલું ટોકું
એ
વાઘ આવ્યો. અરે અલે, આવું કર્યું, આ શું કર્યું, આ શું કર્યું, શું કર્યું?
બંક.
આ પાણીમાં બગાડવાનું બધા
અરે
આવતા નહીં.
તો ચોકી વાળો જતો રહેશે હો. એટલે પેલા કાકા જતા રહે, પોણી વધે બગાડીએ.
એ
ભાઈ.
ઓન તો પાહા આવી ગયા. એક રોએ તો વધારે બંધ થા.
ઓય, ઓમ જતા રહી.
મારા કાકાને બોલાવીને આવું.
બોલતા હે, બોલતા હે.
રો.
હેડ, હેડ, હેડ. નીકળો, નીકળો.
તું
અલ્યા, રોતા રોતા જ્યાં અને મારા કાકા બોલાવીને ના આવે અને મોટા છે ને તો મને ઉપરથી ટેન્શન થાય, ખોટી મારે પણ વોક હતો થોડો.
એ હું થયું લે? હું થયું?
કયો હતો એ હેડજે લે.
હું
એ ચમ માર્યા તા લે, તને ખબર હે?
તમે બે ઉભો રે.
ચમ માર્યા તા?
તમે બે એવું કરી દઉં.
અમે પાણી ઢોળે, પાણી પીતા હતા.
તે
તેરા ગાળો બોલે.
ગાળો બોલે ઈ? ના ના, તમાર કોક તો હશે.
સાચું બોલે, સાચું બોલી જાતું હતો. એ તમે એવું કર્યું હતું? તમે બેવાને એવું કર્યું હતું?
લેડો.
તમે એવું કર્યું હતું?
અમે રમતા હતા અને પાણી પીતા હતા, પાણી ઢોળતું ને એટલે.
તે તમે પાણી ઢોળેલું એટલે જ બોલેલા, એમને એમ ના બોલ્યો.
આપું દીધી હતી. હા, હારી.
હા, હેડો. એમને એમ તો હાના છોકરાને મારી હેડો.
લેવો જીએ.
લે, આ તો પેલા ચોકીદારને નોકરીથી કાઢવો જ છે. હેડો.
દર્શન કરીને હેડો.
ગાડી ગાડી.
કયા મહાદેવ દર્શન કરીએ ગબ્બરજી.
હેડો. એટલે ગાડી હેડો. ચોકીદાર છો છે એમ કે.
ચોકી આટલા બે હતા, આટલા બે હતો.
પેલા રે એ તો નહીં.
અલે ચોકી, ચમ છોકરા મારે?
અમારા છોકરાને ચમ મારે લે?
અલ્યા, તમે બે
ચમ અમારા છોકરાને માર્યા યાર તમે?
અલ્યા, તમારા છોકરાને સંસ્કાર નહીં, તમારા મેં નહીં હું.
અમારા છોકરાએ તો કોક કરી હે, પણ અમારે એમ શું સંસ્કાર નહીં તમે કહો.
અલ્યા, તમારા છોકરા જો પેલા આયા, આઈને દર્શન બર્શન કર્યા અને પછી ઓય બે અને બધા અંદર દર્શન કરતા ને એનું ગોગળા કાઢવાનું ગીતો ગાય, દોડમ દોડ કરો. એટલે આ ટોકું હું ધોવું, આ પોણી ચોખ્ખું ભરું, ના બગડા મંદી પડે, આ કોક બાકી આવે અને તરત લાગી હોય.
પણ તમારે એવું ના કરાય, છોકરાને શીખ આલવાની હોય.
તમારે મરાય ના, શીખવા
આ એ મારી ભૂલ, આ એ મારી ભૂલ, પણ તમે
તમારે એવું ના કરાય, તમારા છોકરાને ના મળે, તમારામાં બુદ્ધિ હક નહીં. તમારા છોકરાને શીખ આલવાની હોય.
પણ એ મારી ભૂલ, પણ આ કોક બહારથી આવે ને આમાં પોણી થઈ ગયું હોય.
એ તમારી વાત સાચી, પણ તમારા છોકરાને શીખ આલવાની હોય.
મરાય ના ભાઈ.
સારું, હું તો આલું, પણ તમે આલો થોડી ઘણી.
એ તો જે આ છોકરો કહેવાય, ઈવન ખબર ના પડે.
હા, એ તો અમે આલીએ આ પોણી બોણી બગાડતા નહીં, નકર તમે પોણી બગાડો ને ટોકા ભાઈ નાખો તમે તો, અમે કશું
તું એ બગાડતો નહીં લે, એને તો ઘેર આવે ને તો દોસ્ત તોડી નાખે.
ના, ના, આમાં તમે ઉપરામણ લઈને આવો, હું બારીએ.
ના કહીએ.
ના યાર.
યાર, છોકરા
પણ જો આ ચેરી આ ટોકા બોકા માપવા ના દો, પોણી બોણી ના બગડાવો.
અલે
અરે, એ આપણા ગામના આગેવાનો આયેલા, છોકરા પગે લાગો, આ તો અમારથી મોટા આવે.
હા, એ પગે લાગે સીધા જ જા. હાલો. અરે બાબા, મહાદેવના ચોકિયા તો નહીં તમે? હા, બોલો, હું છે આવું આવું ના કરાય, મારે મંદિર ગયા આપણે બખાવ કોઈ આપણા ગામની
ના ના યાર, તમે તમે
અલે, પણ હોભળો મારી વાત.
છોકરાના હાથમાં લડવાના, છોકરાની હોય તો હું કહું, મને ખબર નહીં છોકરાની હોય મોટાની.
હા, જો હું.
જો આ છોકરો દર્શન કરવા આવે તો પાણી પી, પાણી થોડું બગાડ કરે ત્યાં વાઈને થાપાય.
ઓ ના એવું ના, એમનો વોક હોય, છોકરો નેનો, એનો બુદ્ધિ ઓછી એમનો વોક હોય યાર.
અરે આ વૈકન પેલો નેનો છોકરો નેનો છોકરો હોય રમતો હતો અને જે દોડમ દોડ કરે બસ.
અમાર મળે બોલો. આયા હતા.
ઓ, આ બે મોટા પેલા જેના આવે ફેરમાં બરફેરમાં લે કોકના માથા બાથાનું વાગ હતો.
જો છોકરો, આપણે એવું નહીં કરવાનું. આટલા આવીએ, આ મહાદેવનું મંદિર આવી રમવાનું
ખબર પડી આગેવાનું કઈ.
જો આગેવાને શીખો.
ઓ, આપણો આમ બીજું ભાઈ બોલ.
અને ઓય આઈને તો ઉઠતા ઘોઘડા ગીતો ગાવા માંડે આના
અલે એ ગીતો તો ના ગવાય.
ગીતો ગાવા પણ આપણે ધીમે ધીમે જો આટલા આપણે એકામાં બધા આવી જો, બધા ચીટલી ભી બેસી જો, એટલે બધા આવતા, એટલે આપણે શાંતિ ગઈએ, શાંતિ રમીએ. આને બોલી નહીં કોઈ બોલી તો અમને કહી દેવાનું, અમે બધા એવા જ છીએ. પણ આપણે ગીતો ગાઈએ, ગાળ બોલ, ગાળ તો બોલવાની જ નહીં મંદિરમાં, સમજે?
મંદિરમાં ગાળો ના બોલાય.
મંદિરમાં નહીં.
જો ચોક્કસ શીખાડી બધા ગાળ નહીં બોલવાની.
કદી નહીં.
બોલવાની.
તમે તાર રમવા આવો માઈ ના નહીં.
રોજ રમવાનું. હા, ફૂલો ફૂલો ચૂંટવાના નહીં. આપણે ફૂલો એ આગળ આવ્યો ને એ રમવા જવાના, સમજે? બોલ્યા આગળ પોણી બગાડ નહીં, કેમ કે પોણી આપણા માટે કિંમતી છે.
હા.
પોણી ના તો પોણી આપણને સાચવશે, સમજે?
તમારે કોઈ તકલીફ પડે?
આ સૂત્ર.
પાણી બતાવશો તો આપણને પાણી, આપણે પાણી બતાવશું ને તો પાણી આપણને બતાવશે.
ખબર પડી?
સમજ્યા? જો આ પાણી નહીં બગાડવાનું. હું કે આ બીજું ભૂલ કરી છે એમની.
આ પોણી બગાડીએ, બીજું કોઈ નહીં. પછી મેં અને ઓને મેં મારીને કાઢ્યા પણ તોય આરે આયા ને એટલું પડી
જો આ તો મારી મોટી ભૂલ. ચોક્યા ત્યાં તો એક જતું રહેવું પડશે, સમજ્યા તમે? આઈ બાઈ હું વિચાર હું કરતા નથી, હું વિચારી.
આને કીધું તું કે ફેંકી હેડ.
ના, એવું નહીં કરવાનું. પાણી આપણને બતાવશે, સમજ્યા? અમે આવો છોકરાઓ શીખાલો હવે મારવાની છોકરા મારે કોઈ શીખવી ના સમજ્યા?
અને
મારે
પાણી નહીં બગાડવાનું.
અને હોભળો, તમારે હોય આવવાનું રમવાનું, તમારે કોઈ જરૂર પડે તો
ગાળો એ નહીં બોલવાનો.
આપણે ચોક્કસ દુકાન રાખે.
પાણી
ચોક્કસ ને કહી દેવાનું જે જરૂર પડે.
હા, ચોક્કસ બધું લઈ આવી દીધું.
તકલીફ બકલીફ પડે તો મને કહેવાનું.
હા, જો આપણે ચોક્કસ દુકાન
કોમે કરવાનું ઈવન.
ચોકેલ આપણે એવું ના માટે રાખી. મહાદેવની સાફ સફાઈ રાખવી, છોકરાને હાથની અમારી છોકરાને આગળ એના માટે જ રાખી આપણે ચોકેલ, સમજ્યા?
બરોબર.
એ કાલી તો હવે એ કઈ ને એક દુકાનથી
જો આયા કઈ
તમે મહાદેવના દર્શન કરતા હો ને ખમાન મજા.
એ હબળો, અને આને કઈ ગયું કોક લેતા આવો, ખાવાનું તો લેતા આવો. લે આપણે મહાદેવ દર્શન કરતા આવીએ એમના માટે, સમજ્યા? દર્શન કરી દો આપણે શાંતિ.
તમે તો આવવાની ના નહીં. આ કેટલો છોકરો હોય રમી.
રોજ આવી આ બાપુજી અહીં.
બાપુજી.
હેડો તાણ આગેવાન.
છોકરા બહુ ઉતાવળ, છોકરા બહુ.
આગેવાન.
લે
હવે અમારા છોકરાને ભૂલ થઈ છે, એ માફ કરજો.
માફ કરજો.
ચાલ, દર્શન કર.
અરે આવા ના નહીં પણ.
હા, ના ના, સમજ્યા?
હા, અમે મોનને પણ
હા,
હા, યુગભાઈ.
આ તો થોડી મહેનત થઈ. છોકરો આ તો હવે છોકરો ચેવો હોય તો કે તમે શીખાવી દો છોકરાને. મારવાની ભૂલ થઈ તમારે, મારાય નહીં, સમજ્યા?
હા, એ મારી ભૂલ હોય.
જો ભાઈ આ તો છોકરાને થોડા પાણી બોણી બગાડતા હતા. આપણે ચોક્યા રાખે એમને થોડા
આગેવાન, અમારા છોકરા વચ્ચેની ભૂલ થઈ ગઈ, માફ કરજો.
શું કેવું, આ છોકરાને પાણી બોણી ના બગાડ. લે તાર આ વાતની ખમાન મજા.
હા.
ઓ વિસનગરની પરામો એવું વાલમ રૂડું.